અંકલેશ્વર વિભાગીય પોલીસ વિભાગ દ્વારા હોલ ખાતે ગેરકાયદેસર વ્યાજ વસૂલાત કરતા ઇસમો વિરુદ્ધ ફરિયાદ નિકાલ અંગેનો લોક દરબાર યોજાયો હતો ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર વ્યાજ વસૂલ કરતા ઇસમો સામે પગલાં લેવા અને લોકોમાં જનજાગૃતિ ફેલાવવાના હેતુથી જીબી ઓફિસની બાજુમાં આવેલ સીટના હોલ ખાતે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતામાં લોકદરબાર યોજાયો હતો જેમાં એ ડિવિઝન બી ડિવિઝન તેમજ જીઆઈડીસી અને તાલુકા પોલીસ મથકમાં ગેરકાયદેસર વ્યાજ વસૂલ કરતા ઇસમો વિરુદ્ધ પગલાં લેવા અને ફરિયાદોનો નિકાલ કરવા સહિત ગેરકાયદેસર વ્યાજખોરોથી જનજાગૃતિ ફેલાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો જ્યારે આ લોકદરબારમાં વ્યાજખોરોની ચુંગળમાં ફસાયેલા લોકોએ અધિકારીઓને રજૂઆત કરી હતી તો પોલીસ અધિકારીઓએ વ્યાજખોરો થી ત્રાસ લોકોને યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી હતી આ લોક દરબારમાં બેંકના અધિકારીઓ તેમજ નગરપાલિકાના અધિકારીઓ અને તમામ પોલીસ મથકના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ અંકલેશ્વર શેખના હોલ ખાતે ગેરકાનૂની વ્યાજખોરીની પ્રવૃત્તિ બાબતે એક અવેરનેસ કાર્યક્રમ તથા એક કમ્પ્લેન લેવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં અંકલેશ્વર એ ડિવિઝન બી ડિવિઝન જીઆઈડીસી તથા રૂરલ પોલીસ વિસ્તાર અને એની આજુબાજુના વિસ્તારના લોકોના લાભાર્થી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં પોલીસ સાથે નગરપાલિકા તથા બેંકના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને લોકો સુધી પહોંચીને લોકો પાસેથી આવા બધી કોઈ પ્રશ્નો ફરિયાદો હોય તો તે લેવાનો તથા આ બાબતે લોકોને કાયદાકીય રીતે માહિતગાર કરવાનો તથા માહિતી આપવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો